નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું કોક બોરોક દિવસ વિશે, જેને આપણે ત્રિપુરી ભાષા દિવસ પણ કહીએ છીએ. કોક બોરોક દિવસ એ ભારતના ત્રિપુરા રાજ્યમાં કોકબોરોક ભાષાના વિકાસની ઉજવણી કરવા માટે ઉજવાતો તહેવાર છે. તેની ઉજવણી દર વર્ષે ઓગણીસ જાન્યુઆરીએ કરવામાં આવે છે. કોકબોરોક ભાષા ત્રિપુરા રાજ્યમાં સત્તાવાર ભાષા છે. તે ઉત્તર પૂર્વ ભારતની પ્રાચીન ભાષાઓમાંથી એક છે. તેમાં કોકનો અર્થ ભાષા અને બોરોક એટલે કે લોકો થાય છે. ત્યારબાદ જાણીશું જેમ્સ વોટ વિશે. આજના દિવસે વર્ષ સત્તરસો છત્રીસમાં જેમ્સ વોટનો જન્મ સ્કોટલેન્ડમાં થયો હતો. તે સ્કોટિશ મિકેનિકલ એન્જિનિયર, રસાયણશાસ્ત્રી અને સંશોધક હતા. તેમણે વરાળ એન્જિનમાં કરેલા કાર્યપ્રણાલી સુધારાએ યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. તેના પહેલા સંપૂર્ણ ઔદ્યોગિક વ્યવસ્થા પશુ શક્તિ અને માનવની શારીરિક શક્તિ પર આધારિત હતી. તેમણે પ્રથમ વખત સિદ્ધ કર્યું કે પાણીની વરાળથી પ્રાપ્ત થતી ઉર્જા દ્વારા મોટી મશીનો ચલાવી શકાય છે. વિદ્યુત ઉર્જાના એકમ વોટનું નામકરણ જેમ્સ વોટના નામ પરથી કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીશું એનડીઆરએફ વિશે. આજના દિવસે વર્ષ બે હજાર છમાં નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની સ્થાપના થઈ. એનડીઆરએફ એ આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ બે હજાર પાંચ હેઠળ આપત્તિની પરિસ્થિતિ અને આપત્તિ માટે વિશેષ પ્રતિભાવ હેતુ રચાયેલ એક ભારતીય વિશેષ દળ છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એ નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી હેઠળ કાર્ય કરે છે. એનડીઆરએફના વડા ડિરેક્ટર જનરલ હોય છે, જે એક આઈપીએસ અધિકારી હોય છે. Director general three star officer હોય છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.